હે, તમને ખબર છે, જે પોતાની વાત બીજાને ન સમજાવી શકે ને તેની ગણતરી મૂર્ખ માણસમાં થાય.
હું કીધું હું કઈ સમજ્યો નહીં.
હે પ્રીત્યુનગર ના પાદરે રૂડી જાનું લઈને આવજો.
કેટલીક વાર જાન લઈને આવું, એક ફેર જાન લઈને આવ્યો તો તે દી નો દિન આજની ઘડી હજી ભોગવું છું.
આ હા હા હા, તે દી તો બહુ ઉતાવળા થતા હતા. વહેલી સવારના પાંચ વાગ્યા ના મારે ગામના પાદરે જાન લઈને ખોડાઈ ગયા હતા અને ફટાકડા તો ભડાભડ ફોડવા માંડ્યા હતા. હસોડી મારા બાજુમાં સંપા કાકી છે ને, એની ભેંસો પણ ભડકી ગઈ હતી. તે દી તો હરખ નતો હમાતો અને અત્યારે તો ઓળિયો ઘોળિયો બધું મારી માથે નાખે છે. લે.
એ બધું રેડી થઈ જાય તારે, ભગવાન બધું હરખું કરી નાખશે, શાંતિ રાખજો હો.
ઓય, કોનો ફોન હતો?
મારા હાડુભાઈ એટલે કે તારા જીજાજીનો.
એનો હું કેમ ફોન આવ્યો હતો?
બિચારા કહેતા હતા કે મારી ઘરવાળી કે મને ઘરમાં રહેવા નથી દેતી, રોજ બહાર કાઢી મૂકે છે, રોજ મને મારે છે.
તો એમાં એટલા બધા દાંત ના કાઢતા હતા?
દાંત તો એ વાતના કાઢે છે કે હું એકલો નથી ભંગાણો, આખી કંપની જ ફોલ્ટ છે.
તમે છે ને માર ખાવાના થયા છો.
હું વિચારું છું કે હું બીજા લગ્ન કરી લઉં.
એક મિયનમાં બે તલવાર નો રે.
હવે તલવારના જમાના ગયા, હવે તો બંદૂકનો જમાનો આવ્યો છે. એક બંદૂકમાં સસ ગોળી રહી છે. ક્યાં ગયા? તડાકા બોલાવી દીધા. લે.
ના ના.
લે ને.
ના ના.
અરે એક લે ને.
ના, મને ભૂખ જ નથી લાગી.
કઈ વાંધો નહીં.
પૂરું કરી નાખ્યું? મને પૂછ્યું નહીં.
તને ત્રણ ફેર તો પૂછ્યું.
તો હજી એક વાર પૂછી લીધો તો તમને શું જાય?
એમ કેમ આવો, મેં તને ત્રણ વાર પૂછ્યું, તે મને ના પાડી, નથી કહું હું શું કરું?
મેં તમને ખાવાની ના પાડી ને એનો મતલબ હા કે મારે ખાવું છે. બુદ્ધિ વગર ના હાવ.
અય, મારા દોસ્તારનો ફોન આવ્યો છે, હું બહાર જાઉં છું હો.
નહીં.
પાકું ને?
નહીં એટલે નહીં.
ઓકે બાબા, હું સમજી ગયો. સારું, હું જાઉં છું હો. અને હા, મારે છે ને સાંજે આવો મોડું થાય એટલે તું હુઈ જાય.
પણ મેં તમને જવાની ક્યાં હા પાડી છે?
અરે હું સમજી ગયો. અરે તે તો મને સવારે કીધું તું કે તારી નાનો મતલબ આ હોય છે.
આમાં મારી નાનો મતલબ ના જ હતો, આમાં અલગ અલગ ના હોય છે.
હા, સારું, હું જાઉં છું હો.
ઓય,
હા, bye bye, thank you so much.
ઊભા તો રહો, તમારે નથી જવાનું. લાવ, તમે રેવા દ્યો, હું ઇસ્ત્રી કરી નાખું.
નેટ પૂરું થઈ ગયું હું?